ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પરમાત્મા સર્વેનું પોષણ કરે છે ને મનુષ્ય તન મન ધનનું અભિમાન કરે છે અને છોડતો જ નથી. તો જુઓ આ ભજન શું કહી રહ્યું. એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિચારી. એ દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. એ વાલો મારો જુએ છે વિચારી. એ વાલો મારો જળને થળ બેઉથી અગમ છે, કાયા રાણી છે ન વિરાણી. એ વાલો મારો જુએ છે વિચારી. એ વાલો મારો આપશે આપશે સુતાને જગાડી. કે મનડા રાખો ને વિશ્વાસી, વાલો મારો જુએ છે વિચારી. એ વાલે મારે એ નવ નવ માસ ઉદરમાં જળથી જીવાડ્યા, એ ઉદર વસ્યાને વાલો આપશે આપશે સુતાને જગાડી. એ વાલો મારો જુએ છે વિચારી. એ ગરુડે ચડી વાલો આવશે આવશે અંતર જામી. એ ભેજો મહેતા નરસિંહના સ્વામી, વાલો મારો જુએ છે વિચારી. જુઓ, ભગવાન સર્વની ગતિ પોષણ કરે છે. ભગવાન સાક્ષી રૂપે નિવાસ અને શરણ સુહદ ઇત્યાદિ પુલદ સ્થિતિ આધાર તથા અવિનાશી બીજ પણ ભગવાન છે. આ ગીતા અધ્યાય નવ અઢારમાં આ પુરાવો છે. ભગવાન કેવા છે?
તે તમે ફરી હું કહું છું, ભગવાન સર્વની ગતિ કરે રહ્યા, સર્વેનું પોષણ કરે રહ્યા. ભગવાન આમ સાક્ષી ભાવે નિવાસ કરે છે અને ભગવાનનું આપણે શરણ લેવાનું છે ને તે અવિનાશી બીજ પણ ભગવાન જ છે. તો બીજું કે જુઓ, ભગવાન જળમાં રસરૂપે છે, સૂર્ય અને ચંદ્રમાં તેજ રૂપે ભગવાન જ છે, આકાશમાં શબ્દ રૂપે ભગવાન જ છે, પુરુષોમાં પુરુષ તત્વ ભગવાન જ છે. આ ગીતા અધ્યાય સાત શ્લોક આઠમાં પુરાવો છે. તો ત્રીજું કે જુઓ, ભગવાન અવ્યક્ત સ્વરૂપ વડે આ સર્વ જગત વ્યાપક છે. સર્વે ભૂતો ભગવાનમાં રહેલા છે, પરંતુ ભગવાન તેઓમાં રહેલા નથી. વળી બધા જ ભૂતો ભગવાનમાં રહેલા નથી, પણ ભગવાન પોતાના યોગ બળેથી ભૂતોને બનાવે છે તથા ભૂતોને ધારણ કરે છે તથા ભગવાનનો આત્મા ભૂતોમાં રહેલો નથી. આ ગીતા અધ્યાય નવ ચારથી પાંચમાં પુરાવો છે. તો સમજાણું ને, ભગવાન જળ અને થળ બેવથી જુદા છે. તે જળ ને પથ્થર પૂજવા નથી, એ જળ ને પથ્થર બંને જડ છે. તો ચોથું, જેમ જેમ મનુષ્યના જૂના વસ્ત્રો તજી નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ દેહધારી આત્મા જૂના શરીર તજી બીજા નવા શરીર ધારણ કરે છે. ગીતા અધ્યાય બે બાવીસમાં પુરાવો છે. તો નવું શરીર આવ્યું એ કાયા રાણી નવી સમજવાની, જે નવું બાળક આવ્યું તે કાયા રાણી નવી સમજવાની. પાંચમું કે હે અર્જુન, તને ફક્ત કર્મ કરવાનો જ અધિકાર છે, ફળ ઉપર તારો કોઈ અધિકાર નથી. કર્મમાં કુશળતા એ જ યોગ છે. ગીતા અધ્યાય બે પચાસથી એકાવનમાં પુરાવો છે. તો સમાન બુદ્ધિવાળો પુરુષ પુણ્ય અને પાપ બંનેને અહીં જ છોડી દે છે. જે ઈમાનદારીથી કરે છે તેને ભગવાન બધું આપે છે. ગીતા અધ્યાય નવ બાવીસમાં પુરાવો છે. જે આ આશા રાખ્યા વગર મારું જે ચિંતન કરતા, મારું જે મતલબ ચિંતનમાં મહેનત કરશે, હે અર્જુન, તારી પાસે જે નહીં હોય હું બધું આપીશ અને આપેલી વસ્તુનું રક્ષણ પાછું હું જ કરીશ. તો છઠ્ઠું, જુઓ, સ્ત્રીઓને ઋતુકાળ તે સોળ દિવસની હોય છે, તેમાં પહેલી ચાર દિવસ અગિયારમી અને તેરમી રાત્રિ આ છ રાત દિવસ છોડીને દસ દિવસ સ્ત્રી સમાગમ ઉત્તમ છે. રાત્રે દસથી બારની વચ્ચે સમય તે હર કોઈ ગૃહસ્થ કે વાનપ્રસ્થ આશ્રમમાં રહેતા છતાં એ બ્રહ્મચારી જ ગણાય છે. આ મનુસ્મૃતિ પાના નંબર સુડતાલીસ સુડતાલીસ શ્લોક તે કરીને પચાસમાં શ્લોકમાં આ પુરાવો છે. પરંતુ સંતાન બનાવવા વિના વીર્ય બગાડવું તે પાપ છે. લાખો જીવની હિંસાનું પાપ થાય છે. તો સાતમું કે હે અર્જુન, કદી તૃપ્ત ન કરી શકાય એવો આ કામ અગ્નિ નિત્યનો દુશ્મન છે. જ્ઞાનીઓનું જ્ઞાન એનાથી ઢંકાયેલું રહે છે. આ ગીતા અધ્યાય ત્રણ ઓગણચાલીસમાં પુરાવો છે. પરંતુ ધર્મ અનુકૂળ જે કામ તે ભગવાન છે. આ ગીતા અધ્યાય સાત શ્લોક અગિયારમાં પુરાવો છે. ભગવાન સંસાર બનાવે છે, તે સંસારનું પોષણ કરે છે, સંસારનો નાશ કરે છે અને સંસારને જ્ઞાન આપે છે અને સંસારના સારા ખરાબ કર્મનું ફળ આપે છે. તો નવમું, તો આત્મા જ્ઞાન ખાલી આત્મા કપાય નહીં, બળે નહીં, ભીંજાય નહીં અને પવનથી સુકાય નહીં, તેથી જ્ઞાન થયું નથી. કારણ કે જે ગુરુએ કે લોકોને જે કપાઈ જાય, બળી જાય, ભીંજાઈ જાય અને સુકાઈ જાય તેને પૂજો છો તો તે પ્રકૃતિની માયા છે. તેથી તેની વિભૂતિઓ વિષ્ણુ, શંકર, રામ વગેરે પૂજો છો કે તેની મૂર્તિઓને પૂજો છો કે જે ગુરુ પૂજો છો તે સર્વને આત્મજ્ઞાન થયું જ નથી. જ્યાં સુધી રામ રામ બોલો છો, હરિઓમ બોલો છો, ત્યાં સુધી આત્મજ્ઞાન થયું જ નથી. જે ભગવાન નિરાકાર છે તેમનું નામ જ નથી, તો આત્માનું નામ નથી, તો તેવું સમજે તેને આત્મજ્ઞાન થયું સમજો. તો આત્મજ્ઞાન નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્ય વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને મારી પાસે જીવતો મનુષ્ય ભગવાને મોકલાવ્યો અને ભગવાને એ જીવતા મનુષ્ય મને દર્શન કરાયા. તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈંગલા, પિંગલા અને સુષુમ્ના. તો આ સુષુમ્ના નાડી ખોલીને અહીંયા દ્રષ્ટિ રાખી બોતેર કલાક અને પછી નાભીમાં આમ લઈ જવાનું છે.
તો પરમાત્માનું જ્ઞાન માટે ધ્યાન કરવું ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી, ત્યારે ઓજસ વડે આભામંડળનું કવચ બને છે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા જડ બનશે અને તે નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે અને તે પછી જે ઓજસ બને છે તે એકદમ ચેતન બને છે. તો હાલ તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીશાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.